ભરૂચ જિલ્લામાં એકત્રીસમી ડિસેમ્બરની રાત્રિએ વર્ષના છેલ્લા દિવસે અને આવનાર બે હજાર પચીસ વર્ષને આવકારવા જિલ્લાવાસીઓ થનગની રહ્યા હતા. જોકે ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ વિભાગ દ્વારા દરેક પોલીસ મથકોને આપેલા આદેશ મુજબ તેમના વિસ્તારમાં વાહન ચેકિંગ અને પેટ્રોલિંગ કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં વાહન ચાલકોના બ્રેથ એનાલાઇઝર મશીનથી લોકોનું ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં એકત્રીસમી ડિસેમ્બરને લઈને સિટી સેન્ટર અને ઝાડેશ્વર નર્મદા પાર્કમાં ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. બરાબર બારના ટકોરે લોકોએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી બે હજાર ચોવીસને વિદાય આપીને નવા વર્ષ બે હજાર પચીસને આવકારી ડીજેના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા. વધુમાં ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી તો ફટાકડાના અવાજોથી શહેર ગુંજી ઉઠ્યું હતું. મોટી સંખ્યામાં શહેરના માર્ગો પર લોકો ફરતા નજરે પડ્યા હતા.